હેલો, હું છું doctor Ravi Shah, endocrinologist, Doctor Ravi's Diabetes and Endocrine Centre પર, અને આજે મિર્ચી ન્યૂઝના માધ્યમથી હું આજે ફરી હાજર થયો છું થાઇરોઇડના વિશે ચર્ચા કરવા માટે. તો આપણે આગળના એપિસોડ્સમાં ડાયાબિટીસ, ડાયાબિટીસ રિવર્સલ એના વિશે ચર્ચા કરી હતી. આજે આપણે થાઇરોઇડ, થાઇરોઇડના અલગ અલગ પ્રકારના બીમારીઓ અને એમની ટ્રીટમેન્ટ એના વિશે આપણે ડિસ્કસ કરીશું. તો હવે થાઇરોઇડ શું છે? તો થાઇરોઇડ એક ગ્રંથિ છે, એ પતંગિયાના શેપની આપણા ગળામાં હોય છે અને એના બે પ્રકારના બીમારીઓ થતી હોય છે. એમાં એક છે લીલો થાઇરોઇડ અને બીજો છે સૂકો થાઇરોઇડ. લીલો થાઇરોઇડ જેમાં તમારા થાઇરોઇડના લેવલ્સ બોડીમાં લો થઈ જાય અને ટીએસએચની વેલ્યુ બોડીમાં હાઈ થઈ જાય, અથવા એને આપણે ઇંગ્લિશ ભાષામાં હાઇપોથાઇરોઇડિઝમ કહેતા હોય છે. બીજો છે સૂકો થાઇરોઇડ, જેમાં તમારું વજન ઓછું થઈ જાય, થાઇરોઇડના લેવલ્સ બોડીમાં વધારે વધી જાય અને ટીએસએચના લેવલ્સ બોડીમાં ઓછા થઈ જાય, એને આપણે બીજું ઇંગ્લિશ ભાષામાં હાઇપરથાઇરોઇડિઝમ કહેતા હોઈએ છીએ. તો આ બે આપણે થાઇરોઇડની કોમન બીમારીઓ છે. એના સિવાય બીજું જે અનકોમન બીમારી છે જે થાઇરોઇડની, જે થાઇરોઇડમાં ગાંઠ થઈ શકે, એના માટે આપણે અલ્ટ્રાસાઉન્ડ કરાવીએ અને અલ્ટ્રાસાઉન્ડમાં જો જરૂર હોય તો એફએનએસી કરાવીએ, થાઇરોઇડ કેન્સર છે કે નહીં એ જાણવા માટે. આપણે એના સિવાયનો એક સેપરેટ ટોપિક છે કે થાઇરોઇડની બીમારીઓ પ્રેગ્નન્સીમાં કેવી રીતના પ્રેઝન્ટ થાય અને એમનું કેવી રીતના આપણે ટ્રીટમેન્ટ કરીએ, એ આપણે નેક્સ્ટ એપિસોડમાં ડિસ્કસ કરીશું. હવે થાઇરોઇડની બીમારીઓના લક્ષણ શું હોય છે? તો સૌથી પહેલાં આપણે લીલો થાઇરોઇડ, હાઇપોથાઇરોઇડિઝમ વિશે ડિસ્કસ કરીએ. તો હાઇપોથાઇરોઇડિઝમમાં તમારે બોડીમાં તમને ઠંડી વધારે લાગવા મળે, તમને આખો ટાઈમ થાકેલા તમે લાગવા મળો, તમને થોડું ઊંઘ ડિસ્ટર્બ થઈ જાય, થોડું આપણે મેન્ટલી તમે થોડા ડિસ્ટર્બ થઈ શકો, લેટ્રિન પાસ કરવામાં થોડી દિક્કત થઈ શકે. આ છે આપણે લીલા થાઇરોઇડનો સિમ્ટમ્સ. હવે હાઇપરથાઇરોઇડિઝમ અથવા સુક્કા થાઇરોઇડના સિમ્ટમ્સ શું છે? એમાં તમારે ડાયરિયા થઈ જાય, લેટ્રિન તમારે વારંવાર જવું પડે, તમારી ગળું અને આંખો એ બહાર આવે, તમને હાર્ટ બીટ હોય એ તમને વધારે ફાસ્ટ મહેસૂસ થાય અને તમારે વજન ઓછું થાય. એ છે હાઇપરથાઇરોઇડિઝમના સિમ્ટમ્સ. હા, આના સિવાય બંને ટાઈપના જે થાઇરોઇડ છે એ થાઇરોઇડના આંખના કોમ્પ્લિકેશન અને થાઇરોઇડના ચામડીના કોમ્પ્લિકેશન સાથે આવી શકે. એટલે થાઇરોઇડમાં તમારી આંખ બહાર આવી શકે અને તમારી ચામડી ઉપર, પગની ચામડી ઉપર ખાસ ચેન્જીસ આવી શકે, એ બી થાઇરોઇડના લક્ષણ હોય છે. એના સિવાય જે થાઇરોઇડની ગાંઠ છે, જનરલી આપણે ગળામાં કંઈક તમને ગળતા હોય ત્યારે કંઈક ફીલ આવે અને તમારું જે ગળું હોય થોડું બહાર આવી જાય, એનાથી પ્રેઝન્ટ કરતી હોય છે. તો થાઇરોઇડની બીમારી જે પહેલાં હતી, પહેલાં બહુ લેટ સ્ટેજમાં પ્રેઝન્ટ કરતી હતી, જ્યારે થાઇરોઇડના પેશન્ટ્સ હોય કોમામાં આવી ગયા હોય, એ લોકો બિલકુલ બી રિસ્પોન્ડ ના કરતા હોય, એમના અંગો સાવ ઠંડા થઈ ગયા હોય. પણ હવે એ પ્રેઝન્ટેશન છે એ બહુ અનકોમન થતું જઈ રહ્યું છે, કારણ કે જનરલી થાઇરોઇડના ટેસ્ટ એની પહેલાં લોકો કરાવી દેતા હોય છે. ત્રણ ટાઈપના આપણે થાઇરોઇડના ટેસ્ટ હોય છે, T S H, T three, T four, અને એની સાથે આપણે એન્ટીબોડીઝ લીલા અને સૂકા થાઇરોઇડ માટે આપણે સ્પેસિફિકલી કરાવતા હોઈએ છીએ. હવે જનરલી એમાં થાઇરોઇડના લેવલ તમારું દસ કરતાં વધારે હોય અથવા ટી ફોરનું લેવલ તમારે બહુ વધારે હોય તો આપણે લીલા થાઇરોઇડને સૂકા થાઇરોઇડની આપણે ટ્રીટમેન્ટ કરવી પડે અને જો એ ટ્રીટમેન્ટ ના કરાવીએ તો આપણે લિપિડ પ્રોફાઇલ હોય ઓલ્ટર થઈ શકે, આપણું જે યાદશક્તિ હોય એ ઓલ્ટર થઈ શકે, વજન ઓછું કે વધતું જઈ શકે, બોન્સ હોય આપણે વીક થતા જઈ શકે અને જે છેલ્લે લાસ્ટ સ્ટેજ જે આપણે ડિસ્કસ કર્યું એ કોમામાં આપણે પ્રેઝન્ટ કરી શકીએ. એના માટે થાઇરોઇડની ટ્રીટમેન્ટ છે બહુ જરૂરી છે. હવે જો થાઇરોઇડની બીમારી હોય તો આપણે એને ઠીક કેવી રીતે કરી શકીએ? તો બે પ્રકારની આપણે જેમ બીમારી ડિસ્કસ કરી, લીલા થાઇરોઇડમાં આપણે એક બહુ જ સિમ્પલ હોય છે, થાઇરોઇડની ટેબ્લેટ આવતી હોય છે, એ બહારથી આપણે લેવાની હોય, પચીસથી લઈને બસો પાવરની આવતી હોય અને એ આપણે ભૂખ્યા પેટે એક ગોળી નાસ્તાના અડધો કલાક પહેલાં એક ગ્લાસ પાણી સાથે અને કેલ્શિયમ આપણે ચા એ બધું થોડા ટાઈમ માટે અવોઇડ કરવાનું એ ટેબ્લેટ લીધા પછી. એના સિવાય જે આપણે સૂકો થાઇરોઇડ છે એની ત્રણ ટાઈપની ટ્રીટમેન્ટ આવતી હોય છે. એક છે આપણે ગોળીઓ આપી શકીએ, બીજું આપણે રેડિયો એક્ટિવ આયોડિન આપી શકીએ, ત્રીજું સર્જરી આપી શકીએ. એ પેશન્ટને જોઈને આપણે આગળ ડિસાઇડ કરતા હોઈએ છીએ. હવે થાઇરોઇડ જે છે એ દવા વગર નેચરલી રિવર્સ થઈ શકે કે નહીં? તો જનરલી જો તમારા ટીએસએચના લેવલ્સ લીલા થાઇરોઇડમાં દસ કરતાં વધારે હોય તો જનરલી એ રિવર્સ ઓટોમેટિકલી ના થઈ શકે. પણ જો તમારે એના કરતાં ઓછા લેવલ્સ હોય અને તમારે જો વજન વધારે હોય અને તમે વજન એને ઓછું કરો તો એ નેચરલી રિવર્સ થઈ શકે. તો હવે આપણે થાઇરોઇડમાં ડાયટ કયો લેવો જોઈએ? તો અલગ જેમ પહેલાં મેં વાત કરી બે ટાઈપ, લીલા થાઇરોઇડ, સૂકા થાઇરોઇડ. લીલા થાઇરોઇડમાં આપણે આયોડાઇઝ સોલ્ટ લેવું ખાસ જરૂરી છે, કારણ કે જો આયોડિનની ડેફિશિયન્સી હોય તો લીલો થાઇરોઇડ એ ખાસ થતો હોય છે. એટલે જે બી માણસો સેંધા નમક કે રોક સોલ્ટ લેતા હોય એ લોકોને ખાસ જણાવવાનું કે એટલીસ્ટ બે ચમચી દિવસની આપણે આયોડાઇઝ સોલ્ટની લેવી જોઈએ. એના સિવાય આપણે અમુક લીલા શાકભાજી હોય છે, જેમ કે આપણે ફૂલ છે, ગોબી છે, લેટસ છે, એ આપણે વીકમાં બે વાર કરતાં વધારે ના ખાવા જોઈએ, કારણ કે એનાથી વધારે ખાઈએ તો જે થાઇરોઇડની ટેબ્લેટ હોય છે એનું અબ્ઝોર્પ્શન હોય છે એને ઇન્ટરફેર કરતા હોય છે. જ્યારે સૂકા થાઇરોઇડમાં દવા સિવાય બીજું કોઈ સ્પેસિફિક ડાયટમાં ચેન્જ કરવાની જરૂર નથી. હવે આપણે નેક્સ્ટ નેક્સ્ટ એપિસોડમાં થાઇરોઇડના પ્રેગ્નન્સીના શું બીમારીઓ હોય છે, એમને કેવી રીતના ટ્રીટ કરવાનું એ આપણે ડિસ્કસ કરીશું. પણ તમને આ એપિસોડમાં થાઇરોઇડ વિશે કોઈ બી પ્રશ્ન હોય તો પ્લીઝ કમેન્ટ સેક્શનમાં નાખજો. Thank you.